નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લ આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આ ભાગ દોડવાળી જિંદગીમાં રોજે રોજના ટાર્ગેટ પૂરા કરવાની હોડમાં આપણે એવા ગૂંથાયેલા રહીએ છીએ કે પોતાની સાર સંભાળ કે સ્વાસ્થ્ય પ્રત્યે ધ્યાન જ આપતા નથી. સતત અન્યોથી આગળ રહેવાની આ દોડના કારણે આપણા મગજ પર રહે છે વર્કલોડ, એટલે કે કામનું ભારણ, જેના કારણે શારીરિક સમસ્યાઓની સાથે સાથે માનસિક તણાવ પણ લોકોમાં વધી રહ્યો છે, જે ખૂબ ઘાતક છે. તેના લીધે ઘણી માનસિક બીમારીઓ, આ ઉપરાંત બ્લડ પ્રેશર, ધબકારાની અનિયમિતતા જેવી અનેક તકલીફો પણ સર્જાય છે. આથી આપણા કામના ભારણને કેવી રીતે માનસિક રીતે ઓછો કરી શકાય, વર્કલોડ હેઠળ પણ કેવી રીતે સ્વસ્થ રહી શકાય, આ દરેક મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરીશું. અને આ માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા જાણીતા સાયકોલોજિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી. જી પ્રશાંત સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
Thank you very much.
તથા જાણીતા એચઆર નિષ્ણાત અને કટાર લેખક ભાવેશ ઉપાધ્યાય. ભાવેશ સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
નમસ્કાર.
તો દોસ્તો, આપને કોઈ વાતનો સ્ટ્રેસ રહેતો હોય કે માનસિક બીમારીથી પીડાતા હોય અથવા કોઈ પ્રશ્ન પૂછવો હોય તો અમને અત્યારે કોલ કરી શકો છો. આજના જે આ નિષ્ણાત છે એ આપની મૂંઝવણનો ઉકેલ આપશે. અમારો નંબર છે જે તમારા સ્ક્રીન પર ડિસ્પ્લે થાય છે. અમારો નંબર છે શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. તો ચર્ચાની શરૂઆત કરીએ તો સૌપ્રથમ પ્રશાંત સર, હું આપની પાસે આવીશ અને પૂછવા માંગીશ કે વર્કલોડ એની વ્યાખ્યા શું, કોને કહેવાય વર્કલોડ?
હમ વર્કલોડ એટલે કાર્યભાર. કાર્યભાર જે છે એ જે સોંપવામાં આવેલું કામ જે નિશ્ચિત સમયગાળા દરમિયાન એને લાયક કે યોગ્ય વ્યક્તિએ પૂરું કરવાનું હોય છે અને એ કામ જે છે એનો એ એને આપણે વર્કલોડ કહીએ છીએ. સિમ્પલ વાત છે. પણ એ જ્યારે વર્ક જ્યારે લોડ બની જાય છે એ ત્યારે જ બને છે કે જ્યારે વ્યક્તિને એવું લાગે છે કે મને જે કામ સોંપાયું છે અથવા હું જે કામ કરું છું એ મારી ક્ષમતા બહારનું કામ છે અને એટલા માટે એ જે છે કાર્ય એ ભારરૂપ લાગે છે. ઘણી બધી વખત એવું બનતું હોય છે કે લાયકાત વગર આમ તો કોઈને કામ મળતું નથી, જે કામ હોય છે એ લાયકાત મુજબનું જ હોય છે, પણ જે ડિમાન્ડ હોય છે, જે માર્કેટની ડિમાન્ડ હોય કે જે કંપનીની ડિમાન્ડ હોય કે એ સંસ્થા હોય કે કોઈ પણ ઓફિસની ડિમાન્ડ હોય, તો એ ડિમાન્ડને પહોંચી નથી વળાતું અને એટલા માટે જે કામને સરભર કરવાની કોશિશમાં જે વ્યક્તિ પ્રેશર અનુભવે છે, દબાણ અનુભવે છે, એને વર્કલોડ કહેવાય.
જી જી હમ હમ જી જી ખૂબ સરસ કીધું.
કે આપણને ક્ષમતા મુજબ જ કામ મળતું હોય છે, પણ આપણે એને વધારે ઓવર સ્ટ્રેસ લઈ લઈએ ત્યારે એ કામનું ભારણ બની જતું હોય છે.
બિલકુલ બિલકુલ.
ભાવેશ સર, હું આપની પાસે આવીશ અને પૂછવા માંગીશ કે આપ કોર્પોરેટ કલ્ચરમાં કામ કરો છો અને ઘણા બધા એમ્પ્લોય આપણી આપની સાથે કામ કરતા હોય છે, તો મોટાભાગે કોર્પોરેટ કલ્ચરમાં ટાર્ગેટ એચિવમેન્ટ કરવામાં આવે છે અને વર્કલોડનો સામનો પણ ઘણા બધા એમ્પ્લોઈઝ જે હોય છે કરતા હોય છે, તો તેવામાં સ્વસ્થ રહેવા માટે શું કરવું, શું કરી શકાય?
પહેલાં તો આપણે એ સમજવાની જરૂર છે કે આપણને સ્ટ્રેસ કેમ થાય છે. બે વ્યક્તિને સ્ટ્રેસ થાય છે. એક તો કંપનીને પોતાનો પણ એક સ્ટ્રેસ હોય છે અને વ્યક્તિને જે કર્મચારી હોય એનો પણ પોતાનો એક સ્ટ્રેસ હોય છે. જ્યારે અને સ્ટ્રેસ થવાનું કારણ એક જ છે, કોમ્પિટિશન. અને જે કોમ્પિટિશન જે આજથી દસ વર્ષ પહેલાં હતી અને જે અત્યારે કોમ્પિટિશન છે હરીફાઈ, એમાં બહુ મોટો તફાવત છે.
જી
અત્યારે લો માર્જિનના મોટાભાગના બધા વેન્ડર્સ ઓર્ડર લઈ રહ્યા છે, એના લીધે કંપનીની પ્રોફિટેબિલિટી ઉપર તણાવ આવી રહ્યો છે અને એ તણાવ ઉપરથી નીચે કર્મચારી સુધી પહોંચી રહ્યો છે.
જી
અને જ્યારે કર્મચારી સ્ટ્રેસમાં હોય ત્યારે કંપનીની ફરજ બને છે કે કર્મચારીને એક સારું એટમોસ્ફિયર આપે, એક એક સરસ કલ્ચર કંપનીમાં ઊભું કરે, ફ્રેન્ડલી એટમોસ્ફિયર બનાવે, જેથી કર્મચારીઓ સ્વસ્થ, હેલ્ધી અને ખુશીથી પોતાનું કામ કરી શકે.
જી
દરેક કંપનીઓએ, હું એવી ઘણી કંપનીઓને જાણું છું કે જે કર્મચારીઓની હેલ્થ માટે બહુ જ સરસ ઇનિશિયેટિવ્સ લઈ રહી છે, કે કર્મચારીઓ માટે એક હેપી ક્લબની સ્થાપના કરે છે, કર્મચારીઓના બર્થડે સેલિબ્રેશન કરે છે, કર્મચારીઓને નાના મોટા કંઈ પણ સક્સેસ, એમને કંઈ અચીવમેન્ટ થયું હોય તો એમને બિરદાવે છે.
જી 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 જી
એટલે જ્યારે કંપની કર્મચારીઓ જાણે સંવાદ વધારશે અને એ સંવાદને દરેક લેવલ સુધી લઈ જશે ત્યારે કર્મચારીઓનો સ્ટ્રેસ ઓછો થશે. ઘણા બધા પગલાં છે, પરંતુ સંવાદ અને સેલિબ્રેશન્સ, આ બે વસ્તુ જો કંપની ચાલુ રાખે તો કર્મચાર કર્મચારીઓનો સ્ટ્રેસ પણ ઓછો થશે અને કંપનીમાં એક હકારાત્મક વાતાવરણ બી ઊભું થશે.
જી ભાવેશ સર, બહુ સરસ તમે ટોપિકની ઉપર વાત કરી કે સંવાદ અને સેલિબ્રેશન ખૂબ જરૂરી છે અને એક સૌહાર્દભર્યું વાતાવરણ જો સર્જાય કંપનીમાં તો આ જે વર્કલોડ છે, સ્ટ્રેસ જે છે, એનાથી આપણે એને ઘણું બધું ઘટાડી શકીએ એમ છે. પ્રશાંત સર, તમને પૂછીશ કે આ કામના ભારણથી, વર્કલોડથી સર્જાતી સમસ્યાઓ કઈ કઈ કહી શકાય?
હમ જ્યારે વર્કલોડ વધે છે, સ્ટ્રેસ વધે છે, ત્યારે સૌથી પહેલાં પહેલું તો એન્ઝાયટી થાય છે, જેને વ્યગ્રતા, ઉદ્વેગ, ઉચાટ, અનરેસ્ટની ફિલિંગ કહેવાય એ થાય છે. એની સાથે સાથે એટલે મનોશારીરિક લક્ષણો અલગ અલગ થતા હોય છે.
જી
એમાં ક્યારેક કેટલાકને ડિપ્રેશન આવી શકે, કેટલાકને ભવિષ્યની અસલામતી થાય, કેટલાકને અનિદ્રા થાય, તો ક્યારેક ક્યારેક કેટલાક લોકોને ચીડિયાપણું થઈ જાય, ઇરિટેશન થઈ જાય.
જી
ઘણી બધી વખત એવું હોય છે કે આ વર્કલોડના સ્ટ્રેસના લીધે સૌથી મોટું જો મોટાભાગનાને અસર કરતું હોય છે બર્નઆઉટ. બર્નઆઉટની ફિલિંગ એટલે સાવ જાણે આપણે ઘસાઈ ગયા હોઈએ, પતી ગયા હોઈએ એવું ફીલ થાય. ઘણા બધા લોકોને એવું થાય છે કે કામની ડેડલાઇન હોય ને ડેડલાઇન પહેલાં આપવાનું હોય, એટલા માટે શરીરની અંદરના રસાયણો જે છે એ એટલા બધા ઝડપથી કામ કરવા માંડે કે જેની સાથે શરીર એની સાથે મેચ નથી કરી શકતું.
જી જી હમ જી
અને એટલા માટે પણ એક, હું આ સાદી ભાષામાં કહું છું, એટલા માટે એ સ્ટ્રેસ હોર્મોન્સ બહુ રિલીઝ થાય છે અને એની અસર શરીરના બીજા બધા અંગ અવયવ ઉપર થાય છે, જેમ કે બ્લડ પ્રેશર વધી જાય છે, ડાયાબિટીસ વધે છે, જે સ્ટ્રેસ રિલેટેડ હોય એની વાત છે.
જી જી જી
એની સાથે સાથે પાચનની પ્રક્રિયા ઉપર અસર થાય છે. સૌથી ઘણા બધાને જાણીને નવાઈ લાગશે, ઘણા બધાને સ્ટ્રેસના કારણે સ્કિન ડિસીઝ થાય છે.
જી જી
એટલે આ ઘણી બધી એવી એવા મનોદૈહિક રોગો છે જેને સાયકોસોમેટિક ડિસઓર્ડર છે, એ સ્ટ્રેસના કારણે થઈ શકે. અને સૌથી મોટી વાત, જો સ્ટ્રેસ ખૂબ વધે, અને વધવાનું એક બીજું મોટા મોટું કારણ એ છે કે આર્થિક અસમાનતા. કઈ રીતે કે પોતાની જે કમાણી છે અને પોતાની અપેક્ષાઓ છે, બે વચ્ચેનું અંતર એટલું બધું વધતું જાય કે એને કારણે લોન લીધી હોય, હવે જોબ જે છે એની સિક્યોરિટી ના હોય, લોન લીધેલી હોય અને હપ્તા ભરવાના હોય, અને એ બેના વચ્ચે રહેલું સ્ટ્રેસ જે છે એ ઇસેન્શિયલ રોગો ઊભા કરે છે.
જી હમ હમ હમ
એટલે એને થવાના જ છે એ રોગો, કારણ કે આજે નહીં તો કાલ સુધી જ્યાં સુધી એની તાકાત હશે ત્યાં સુધી એ એની સામે લડત આપશે, પછી શરીર જવાબ આપશે. અને એના કારણે આ બધા જ સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ થાય છે.
જી
અને સૌથી મોટું લોકો સાથે ઝઘડા થાય છે, ઘરના લોકોમાં ધ્યાન નથી અપાતું એટલે ફેમિલી પ્રોબ્લેમ્સ થાય છે, એવા ઘણા બધા બીજા ઇશ્યુઝ પણ થતા હોય છે.
જી જી સર, બહુ સરસ વાત કરી કે એક માણસનો જે બિહેવિયર છે એ ચેન્જ થઈ જાય છે, ચીડિયાપણું આવે છે, આજે વધારે પડતું જે સ્ટ્રેસ લેવામાં આવે એના કારણે.
હમ
તો પછી પ્રશ્ન હવે હવે એવો થાય કે આને નિવારવા શું કરવું?
હમ હમ આને નિવારવાની જરૂર એટલા માટે બહુ વધારે છે કે હવે આ વર્ષે દસમી ઓક્ટોબર જે હવે આવશે એ વખતે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે છે, અને એ સમયે ડબ્લ્યુએચઓએ એક એની થીમ જાહેર કરી છે, it is time to prioritize mental health in work place.
જી જી
એટલે આપણે જે વાત કરી રહ્યા છીએ એ જ આવનાર વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડેની થીમ છે, કારણ કે દુનિયામાં બધી જ જગ્યાએ આ તકલીફો ચાલુ થઈ ગઈ છે.
જી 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 જી
એટલે જો એનું નિવારણની આપણે વાત કરીએ તો એની ઘણી બધી રીતે નિવારણ થાય.
જી
સૌથી પહેલું તો એ છે કે ઓફિસનું કામ આપણે કહીએ છીએ પણ એ ઘરે લઈને નહીં જવાનું એવો સ્ટ્રિક્ટ નિયમ તમે કરી જ શકો છો, અને અને ઘરની વાતો કે ઘરની ઇમોશનને ઓફિસ નહીં લઈ જવાની.
હમ
એટલે કામ અને ઇમોશન વચ્ચેનું વર્ક લાઈફનું બેલેન્સ જે છે, જે વ્યક્તિ ધીરે ધીરે કરતો જાય છે, આ સતત પ્રક્રિયા છે. એવું નથી કે કોઈને થઈ ગયું ને હવે ચાલ્યા કરશે ઓટો મોડ પર, એવું હોતું નથી.
જી
એટલે આ સતત પ્રક્રિયા હોય છે અને એના એ કરવી પડે છે. કેવી રીતે તો કે સ્ટ્રેસ ઘટાડવા માટે સૌથી પહેલું તમારે શરીરને ફિટ કરવું પડશે.
જી
શરીરને ફિટ કરવા માટે તમારે ગમે તેટલા થાક્યા હો તો પણ તમારે અડધાથી પોણો કલાક ચાલવાનો સમય તમારા માટે કાઢવો પડશે, કાઢવો પડશે અને કાઢવો જ પડશે.
જી જી
કારણ આ એવી એવી કસરત છે કે જે તમે લાઈફ ટાઈમ કરી શકો છો અને એના માટે કોઈ ખર્ચ કરવો પડતો નથી. મોટાભાગના લોકો ચાલી શકતા હોય છે. તો આ આ એક કરવું બહુ જરૂરી છે. જો તમે યોગ, મેડિટેશન, ધ્યાન કરો તો એ બહુ જરૂરી છે. અને ત્રીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, તમારા મનની વાત તમે કોઈકને કહેવાનું રાખો.
હમ જી
તમારા મનની વાત કોઈને કહેશો તો મનમાં એ ઇમોશન્સ દબાઈ નહીં જાય, અનકોન્શિયસ માઇન્ડમાં રિપ્રેસ નહીં થાય અને એને એક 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 આઉટલેટ મળી જશે, એક નિકાલ મળી જશે અને એ ચિંતા તમારી હળવી થશે. બની શકે કે એ ચિંતાનો ઉપાય પણ તમને મળી જાય. એટલે કોઈ પણ શરમ, ક્ષોભ, બીક કે ચિંતા રાખ્યા વગર તમે તમારા મનની ચિંતા વિશે કોઈ નજીકની વિશ્વાસપાત્ર વ્યક્તિને વાત કરી દો. આ બહુ જ જરૂરી છે. યોગ્ય સમયે જમવું, યોગ્ય સમયે જાગવું અને યોગ્ય સમયે ઊંઘવું, આ સ્ટ્રેસ માટેના આ બેઝિક નિયમો જે છે એ મેં તમને કહ્યા.
જી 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 સર, તમે બહુ જ સરસ વાત કરીને બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરી.
જી,
એક ખરેખર સારો મુદ્દો છે આ કે વાતને મનમાં ના રાખો, એને કહી દો.
બિલકુલ.
તમારા ક્ષેત્રે જે પણ જોબનું ક્ષેત્ર છે ત્યાં કોઈ પ્રોબ્લેમ ઉત્પન્ન થયો હોય કે તમે ટેન્શનમાં હો તો એને તમે કહેવાનું રાખો, જેનાથી ઘણું બધું આપણે આપણે જે કહેવાય ને આપણું સ્ટ્રેસ એ હળવો કરી શકીએ છીએ.
જી.
સર, ભાવેશ સર, આપની પાસે આવીશ અને પૂછવા માંગીશ કે અત્યારે આપણે દરેક જગ્યાએ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, તો ટેકનોલોજી આપણે ઘણી બધી રીતે સહાયરૂપ થઈ શકે છે, તો શું આ ક્ષેત્રમાં સહાય ના કરી શકે? તો ટેકનોલોજી કેવી રીતે મદદરૂપ થઈ શકે છે સ્ટ્રેસ હળવો કરવા માટે?
ચોક્કસ, બહુ બહુ સરસ વાત તમે અને મુદ્દો ઉઠાવ્યો છે કે ટેકનોલોજીથી આપણે જે પહેલાં વર્કલોડની જે વાત કરીને એ વર્કલોડનું ભારણ ફિફ્ટી પર્સન્ટથી વધારે આપણે ઓછું કરી શકીએ છીએ. આપણને વર્કલોડ, આપણી જોડે વર્કલોડ છે એવું કેમ ફિલિંગ થાય છે? કારણ કે કંપનીની પોતાનું એક ટાર્ગેટ છે અને એ ટાર્ગેટ છેક નીચે સુધી જાય છે. ઇવન અત્યારે તો તમે કોર્પોરેટ સેક્ટરમાં જોશો તો એક પ્યુનને પણ સ્ટ્રેસ હોય છે.
જી
એટલે તમે જેવી ટેકનોલોજી ઉપયોગ કરશો, રાઇટ ફ્રોમ તમારું સપોઝ તમે કોર્પોરેટમાં હો તો તમારું મટીરિયલ આવે છે તે ત્યાંથી લઈને તમારું પેમેન્ટ આવે છે, બધું જ તમે ટેકનોલોજીનો યુઝ કરશો તો તમારું સિત્તેર એંસી ટકા કામ આસાન થઈ શકશે. અને બીજું, અત્યારે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને જીટી ચેટ જી જીટીપીનો બહુ સરસ લોકો ઉપયોગ કરી રહ્યા છે.
ચેટ જીટીપી. જી
પહેલાં જમાનામાં જે એક કમ્યુનિકેશન બનાવવા માટે કે પીપીટી બનાવવા માટે ચારથી પાંચ કલાક લાગતા હતા, અત્યારે દસથી પંદર દિવસ, દસથી પંદર મિનિટમાં એ પીપીટી બની જાય છે.
જી
ટેકનોલોજીનો સૌથી સારો ઉપયોગ IT industry અને મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી અને સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં મેક્સિમમ અત્યારે થઈ રહ્યો છે.
જી
અને મને વિશ્વાસ છે, વિશ્વની સરખામણીમાં હજી આપણે થોડા પાછા છીએ અને આવનારા સમયમાં ટેકનોલોજીનો આપણે મહદ અંશે ઉપયોગ કરીશું એવું મને લાગી રહ્યું છે.
જી ખૂબ સરસ વાત કરી કે અત્યારના જે બધા નવા નવા ટૂલ્સ નીકળે છે અને ટેકનોલોજી આપણને મદદ કરી રહી છે, તો એનો ઉપયોગ કરીને આપણે આપણા જે વર્કલોડ છે તેને આપણે હળવો કરી શકીએ છીએ અને મનને પણ એક એક હળવા મુકામે મૂકી શકીએ છીએ. હવે વાત કરવી છે કે પ્રશાંત સર, હમણાં ગઈકાલે જ એક ન્યૂઝ આવ્યા હતા કે પુણેમાં કોર્પોરેટ સેક્ટરમાં જોબ કરતી એક છોકરી એક વર્કલોડના કારણે મૃત્યુ પામી અને આ મુદ્દો જે છે પ્રકાશમાં આવ્યો છે, તો શું કહેશો સર એના માટે?
હમ હમ એક ઇમ્પોર્ટન્ટ વાત આપણે બધાએ સમજવાની જરૂર છે કે જીવનથી મૂલ્યવાન કશું જ નથી. તમારું સ્ટ્રેસ પણ નહીં ને તમારી આવનારી ચિંતા પણ નહીં.
જી જી
એટલે આ વાત આપણે બધાએ સમજવી પડશે. અને મેં આગળ કહ્યું તે પ્રમાણે તમે કોઈ પણ નિષ્ણાત વ્યક્તિ પાસે જઈ અને મદદ લો. એના માટે આપણા સમાજમાં હજી પણ સંકોચ છે કે સાયકોલોજિસ્ટ પાસે જઈએ કે મનોચિકિત્સા કરાવીએ તો લોકો શું કહેશે.
જી
એટલે આ વાત જે છે એ મનમાંથી કાઢી નાખો.
સાચી વાત છે.
જેમ હાર્ટમાં પ્રોબ્લેમ થાય, પેટમાં પ્રોબ્લેમ થઈ શકે, કિડનીમાં થઈ શકે, એમ મનને પણ પ્રોબ્લેમ થઈ શકે.
સર, હું વચ્ચેથી તમને રોકવાનું કહીશ કારણ કે એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે.
જી જી
ડાહ્યાભાઈ જોડાયા છે અમરેલીથી. જી ડાહ્યાભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
નમસ્તે મેડમ, મારે પૂછવું છે કે હરેક માણસના ઉપર ડિપ્રેશન ચિંતાનો વિષય રહેલો હોય છે. હરેક માણસના લગભગ આગળ સાહેબે કીધું કે ડિપ્રેશન માટે સારા ડોક્ટર પાસે જવું, તો દરેક વ્યક્તિ તો જઈ શકતી નથી.
જી જી
ખેતરમાં જુઓ, ફેક્ટરીમાં જુઓ, નાના મોટા ગૃહ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, દરેક જગ્યાએ માણસ ડિપ્રેશનમાં જ હોય.
જી સાચી જી જી જી
ઘેરેથી ડિપ્રેશન લઈને જાય અને પોતાના જોબ ઉપર, ધંધા ઉપર જાય, તો આ માટે શું કરવું કે જેથી કરીને માણસને જોબ ઉપર એનું સારું એનું કામ કરી શકે અને ડિપ્રેશન ને યાદ ન રહે, એવું શું કારણ?
જી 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 ડાયાભાઈ, ખૂબ સરસ પ્રશ્ન આપ પૂછી રહ્યા છો. અમારા પ્રશાંત સર છે એ જવાબ આપશે. જી સર, શું કહેશો?
બિલકુલ બિલકુલ. ડાયાભાઈ, એક વાત તમે જે પૂછી એ બધાને લાગુ પડે છે અને તમારી વાત સાચી છે કે બધા લોકો અમારા સુધી પહોંચી શકતા નથી, પણ ક્યારેક તીવ્ર સ્થિતિની અંદર તમારે સરકારી હોસ્પિટલમાં જવામાં, જેમાં પૈસા ખર્ચવાના નથી, તે જવામાં સંકોચ ના રાખવો જોઈએ. હું પહેલાં વાત કરી દઉં છું અને હવે આપણે ઘરે શું કરી શકીએ એને હું તમને વાત કરું છું. મેં કહ્યું તે પ્રમાણે રોજનું તમે પોણાથી એક કલાકનું જો ચાલવાનું રાખતા હો, જો તમને છતાં પણ ડિપ્રેશન આવતું હોય તો તમે એના માટેનું કારણ શોધવા પ્રયાસ કરો કે મને કઈ વાતનું દુઃખ કે કઈ વાતની ચિંતા છે. એક કાગળ પેન લઈને બેસો તમે તમારી જાતે, તમને ખબર તો પડશે જ. બીજી વસ્તુ, ઘણી બધી વખત આપણે સમાજથી બહુ પીડાતા હોઈએ છીએ કે બીતા હોઈએ છીએ, લોકો શું કહેશે, મને આવું કરશે તો લોકોની સમાજની નજરમાં શું થશે.
જી
આ બધી વાતો બહુ કાલ્પનિક જે જે આબરૂની વાતોથી દૂર રહો. ઘણી બધી વખત એવું કહેવાય છે કે આ સામાજિક આબરૂ પોતે જ એક કલ્પના છે, એટલે એ એનાથી બીવાનું નહીં ને બહુ ટેન્શન નહીં કરવાનું.
બીજું ટેન્શન દૂર કરવાનો સૌથી મોટો ઉપાય યોગ છે.
જી
તમે ઘરે કરી શકો, એ યોગના આસનો કરો, તમને ચોક્કસ ફાયદો થાય છે. શરીરને, મનને, બંનેને ફાયદો થાય છે. ખોરાક તમારો પૌષ્ટિક હોવો જોઈએ. આપણા રૂટીન દાળ ભાત શાક રોટલીમાં બધું જ બધો જ પૌષ્ટિકતા આવી જાય છે. એટલે આપણે જે ખોરાક ખાઈએ છીએ, જે જંક ફૂડ ખાવાનું લોકો જે સાંભળતા હોય એને હું ખાસ કહીશ કે પ્રોસેસ્ડ ફૂડ કે જે પેકેજડ ફૂડ જે હોય છે એની અંદર રહેલા તત્વો છે એ માનસિક રોગને પણ વધારે છે.
હમ
એટલે જો આપણે બેઝિક દેશી ખાવાનું આપણું ખાતા હોઈશું તો એનાથી બહુ જ ફાયદો થાય છે. અને છતાં પણ જો તમને એવું લાગતું હોય તમે નજીકના કેન્દ્રમાં જઈને, સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને આ વિશે વાત કરી શકો. ને એવું જરૂરી નથી કે દરેક જગ્યાએ તમને દવા જ આપવામાં આવે, કાઉન્સેલિંગથી અથવા સાયકોથેરાપીથી પણ તમે સાજા થઈ શકો છો.
જી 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 ખૂબ જી સર, જી
એક એક વસ્તુ મારે એડ કરવી છે આની અંદર કે મોટાભાગના લોકોને એક જ તકલીફ હોય છે કે મારી વાત લોકો સમજતા નથી અથવા તો આ લોકો આવું કેમ વિચારે છે મારા માટે, એના લીધે સૌથી વધારે સ્ટ્રેસ થાય છે. આથી એક સિમ્પલ સૂત્ર જો તમે આજથી અપનાવવાનું ચાલુ કરો કે મારા કંટ્રોલમાં જે વસ્તુ નથી એની હું ચિંતા નહીં કરું, જો આ એક જ સૂત્ર તમે અપનાવ્યું ને તો તમારા seventy eighty percent stress stress આપોઆપ દૂર થઈ જશે એવું મને લાગે છે.
જી જી ખૂબ સરસ વાત કરી સર આપે પણ.
હમ
આપણે વાત કરી રહ્યા હતા કે જે પુણેમાં જે કિસ્સો બન્યો તો એ એમના માટે તમે શું કહેશો?
હા હા એટલે એ જે સ્ટ્રેસ છે એ એટલી હદ સુધી હાવી થઈ જાય છે કે આપણે જીવનને જીવનને સસ્તું માની એને એને એક બાજુ મૂકી દઈએ છીએ. એટલે જો તમને આવું લાગતું હોય તો તમે બીજા બધા માટે, આપણે ઘણી બધી વખત જોયું છે કે કોર્પોરેટની અંદર પાર્ટી કરવા માટે જે ધારો કે પીઝા પાર્ટી છે કે બીજું કંઈક ખાવું હોય ત્યારે એ વખતે હજારો રૂપિયા લોકો ખર્ચી નાખે છે. પણ જ્યારે એવું થાય કે સ્ટ્રેસ છે તો એના માટે તમારે કંઈક ખર્ચ કરવાનો, તો કે ના, એક બધો ખર્ચો ના કરીએ, કારણ કે લોકોને ખબર છે કે એ જ તમારી લાઈફને મજબૂત બનાવનાર અમુક જે માનસિક રોગોની અથવા માનસિક તકલીફોની સારવાર બાજુ તમારે જવું જોઈએ અને એ કરાવવી જોઈએ, એટલા માટે કારણ કે એ આખા શરીર પર અસર કરે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ઘણા બધા એવા રોગો છે કે જેના મૂળ જે છે એ મનમાં પડેલા છે, શરીરમાં સીધે સીધા નથી.
જી
રોગોના મૂળ બાયોલોજિકલ હોય, સાયકોલોજીકલ હોય અને સોશિયલ હોય, સોશિયો કલ્ચરલ હોય. એટલે આ રીતે જે આ જે છોકરીની વાત આપણે કરીએ છીએ કે જેણે જે આપઘાત કરવો પડ્યો કે એ જે વાત કરીએ છીએ, તો એની પાછળના કારણોમાં હું તો એવું માનું છું કે એણે પોતાના મનની વાત કોઈને કહી નહીં હોય. અને ખાસ વાત, જ્યારે આવી કોઈ વ્યક્તિ તમને વાત કરે, તમને તમને વિશ્વાસપાત્ર માનીને વાત કરે, ત્યારે એટલું યાદ રાખજો કે તમે એ વ્યક્તિની વાત સાંભળો ત્યારે એની ટીકા ના કરતા, એને એક્સેપ્ટ કરજો, એને સ્વીકાર કરજો, એને એને ક્રિટિસાઇઝ નહીં કરતા અને એને એને સપોર્ટ કરજો.
જી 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 જી
અને એવું ના કહેતા કે અરે રે આવું નબળું મન ના હોય, ચલ નબળું મન બંધ કરી દે. પણ ભાઈ નબળું મન એવું છે જ નહીં, એને તકલીફ થઈ છે એટલા માટે તમને વાત કરે છે, તો એને એક સારી વ્યક્તિ તરીકે આપણે સ્વીકાર કરીએ.
જી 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 સ્વીકારવાની જે તમે વાત કરી, બહુ જ સરસ વાત કરી. અમારા દર્શકોને ખૂબ ઉપયોગી થઈ પડશે આ ચર્ચા.
જી
ભાવેશ સર, આપની પાસે આવીશ અને એક મહત્વપૂર્ણ સવાલ આપને પૂછવો છે કે કામનું બર્ડન હોય, ભારણ હોય, ત્યારે પોતાની શારીરિક માનસિક ક્ષમતાને ધ્યાનમાં રાખી ના પાડતા શીખવી જોઈએ, તો આ કેટલું અગત્યનું ફેક્ટર છે?
આપણે જો ભારત દેશની વાત કરીએ ને તો લોકો મલ્ટીટાસ્કિંગ બહુ કરી રહ્યા છે અત્યારે.
જી
વિદેશોમાં એક વ્યક્તિ એક જ પ્રકારનું કામ કરે અને જે પોતાની સ્કિલ અને કોમ્પિટન્સી નોલેજ હોય એ પ્રમાણે જ એને જોબનો પ્રકાર હોય છે. પરંતુ ભારતમાં એક વ્યક્તિ ચાર પાંચ કામ કરે છે.
જી
એ સારું છે પોતાના માટે અને કંપની માટે, પરંતુ જ્યારે આનો અતિરિક્ત થઈ જાય ત્યારે એક દિવસ એવો આવે છે કે માણસ પોતે બ્રેક થઈ જાય છે. આથી કંપનીએ, એચઆર ડિપાર્ટમેન્ટે અને માણસે પોતે પોતાનું ધ્યાન રાખવું પડશે. ગમે તેટલું સ્ટ્રેસ હોય, ગમે એટલો તણાવ હોય, થોડો બ્રેક લેવો જોઈએ કામના વખતે, બહુ ફોકસ રહેવું જોઈએ જ્યારે કામ કરો ત્યારે, અને કામ પૂરું થાય ત્યારે એને ભૂલી જવું જોઈએ. એટલે જો તમે ઘરની વાત ઓફિસમાં અને ઓફિસની વાત જો ઘરે લઈ જશો તો સ્ટ્રેસ વધતો જ જશે. બંનેને એકબીજાથી અલગ રાખવા જોઈએ. ઘરને ઘરથી અલગ રાખો, ઓફિસને ઓફિસથી અલગ રાખો, અને તમે જ્યાં રહો, ઘરે રહો ત્યાં તમે હેપી રહો, ઓફિસમાં રહો ત્યાં પણ હેપી રહો.
જી
અને બીજું કે અલ્ટિમેટલી તમને પોતાની જાતને તમારે રોજ એક પ્રશ્ન પૂછવો જોઈએ કે મારું અંતિમ લક્ષ્ય શું છે? મારું જો અંતિમ લક્ષ્ય એ ખુશી અને હેલ્ધી રહેવાનું હોય તો પછી મારે રોજનો આટલા બધા સ્ટ્રેસ લેવાની શું જરૂર છે?
જી
જો તમે આ બેઝિક જો તમે સમજણ કેળવશો તો તમને જીવનમાં કોઈ દિવસ સ્ટ્રેસ થશે જ નહીં અને તમે જ તમારી જાતનું સારી રીતે ધ્યાન રાખી શકશો.
જી સર, ઘણા લોકો ભવિષ્યની ચિંતા કરીને અત્યારનું જે એનું અત્યારનું પ્રેઝન્ટ છે એને પણ નુકસાન કરતા હોય છે, એટલે એ પણ ખૂબ અગત્યનું છે કે પહેલાં પ્રેઝન્ટને સુધારો, પછી ભવિષ્યની વાત આવશે.
કરેક્ટ, કરેક્ટ, ટ્રુ.
સર, મારે તમને એ વાત પૂછવી હતી કે બાળકો જે બોર્ડની એક્ઝામ આપતા હોય છે, ટેન્થ ટ્વેલ્થમાં હોય છે, જે ડબલ એક્ઝામ આપતા હોય, નીટની એક્ઝામ આપતા હોય, યુપીએસસી જીપીએસસી આપતા હોય છે, તો એ લોકોને પણ કહેવાય ભણવાનું બહુ પ્રેશર હોય છે, એનો પણ વર્કલોડ હોય છે, તો એમને શું કહેશો આપ?
હમ એ વર્કલોડ મોટે ભાગે કાં તો માતા પિતા દ્વારા, કાં તો શિક્ષકો દ્વારા, કાં તો મિત્રો દ્વારા, કાં તો સો કોલ્ડ સમાજ દ્વારા મુકાયેલો આ ભાર છે.
જી
એટલે આપણે એ સમજવું, છોકરાઓએ એ સમજવું જોઈએ કે ભાઈ, મારી ક્ષમતા પ્રમાણે, મારી લાયકાત પ્રમાણે અને મારી મહેનત પ્રમાણે મને માર્ક્સ મળવાના છે અને માર્ક્સ મળશે એ પ્રમાણે મને એડમિશન મળશે.
હમ
હવે પહેલાં જેવું તો રહ્યું જ નથી કે અહીંયા એડમિશન ના મળે તો તમારું જીવનમાં બરબાદ થઈ ગયા અને હવે કશું બીજો કોઈ ઓપ્શન. હવે તો પહેલાં ક્યારેય નહોતા એટલા કરિયર ઓપ્શન્સ અત્યારે અવેલેબલ છે.
જી જી
એટલે કોઈ પણ જાતની ભવિષ્યની એવી ચિંતા કર્યા વગર તમારે મહેનત પર જ ખાલી ફોકસ કરવું જોઈએ, કારણ કે આપણે મહેનત નહીં કરીને માત્ર વિચારો કરીને દુઃખી થઈએ તો ડિપ્રેશન ને એન્ઝાયટી આવે.
જી
ભણવાની વાત છે.
જી
એટલે બે બાબતો બહુ જરૂરી છે. એક તો ટાઈમ મેનેજમેન્ટ ખૂબ જરૂરી છે. આ છોકરાઓ જ્યારે ભણતા હોય છે ત્યારે એનું ટાઈમ મેનેજમેન્ટ બહુ વ્યવસ્થિત હોવું જોઈએ. અને બીજી વાત કે ક્યારેક નિષ્ફળ પણ જવાય. એક બહુ સરસ પિક્ચર આવ્યું હતું, એની અંદર છીછોરે નામની ફિલ્મ આવી હતી.
જી જી,
એમાં બહુ સરસ એક ડાયલોગ છે છેલ્લે કે આપણે આપણા બાળકોને નિષ્ફળતા પચાવતા શીખવાડતા જ નથી. આપણે સફળતા સફળતા, ગોલ, ધ્યેય, સફળતા, ધારો કે એ કોર્પોરેટને લાગુ પડે છે, આ આ મારું આ વખતે ટાર્ગેટ છે ને આ છે ને, ટાર્ગેટની અંદર એ વ્યક્તિ ખલાસ થઈ જાય છે.
સાચી વાત. જી
એટલે આ બધી બાબતો જે છે એ ટાર્ગેટ રાખ્યા કરતાં તમે ટાર્ગેટ કામને રાખો કે મારે આ કામ કરવું છે અત્યારનું, એ મારું ટાર્ગેટ છે, પેલું મેળવવાનું નહીં. ઘણી બધી વખત કેટલાક પ્રેરણાદાયી પ્રવચનકારો બસ ટાર્ગેટને મનમાં રાખો ને મેળવી લો એવી બધી વાતો કરતા હોય છે, પણ હું એની સાથે મનોવિજ્ઞાન સંમત નથી.
જી
મનોવિજ્ઞાન એની સાથે સંમત છે કે તમે મહેનત કરો, ચોક્કસ મહેનતનો કોઈ શોર્ટકટ નથી, કોઈ વિકલ્પ જ નથી, મહેનત તો કરવી પડશે, પણ એટલું યાદ રાખીએ કે બહુ બધા વિકલ્પો છે આપણી પાસે.
જી
અને અને કોઈ કોઈ એક જણ એવું કહેતો કે આમ નહીં કરે તો તારું શું થશે, તો એ વાતને બહુ માનતા નહીં. જીવન બહુ મૂલ્યવાન છે. સ્ટ્રેસ કર્યા વગર તમારી તૈયારી કરો. ઘણા બધી વાર એક વખત તૈયારી કરવાથી માર્ક ના આવે તો લોકો ફરી પરીક્ષા આપતા હોય છે, એનાથી કોઈ કશું ખરાબ કાળી ટેલી લાગી જતી નથી, આ યાદ રાખજો.
જી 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 જી, ખૂબ સરસ વાત કરી સર, કે ફરી વાર પણ આપણે એ એક્ઝામ આપી શકીએ છીએ અને એને પાસ કરી શકીએ છીએ અને કદાચ નિરાશા સાંપડે તો એમાંથી ગભરાવાની જરૂર નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ. હું અત્યારે નામ નથી લઈ શકતો, પણ તમને જાણીને નવાઈ લાગશે કે બહુ બધા સક્સેસફુલ થયેલા ડૉક્ટર્સ ને એન્જિનિયર્સ પણ ફેલ થયેલા છે ભણતી વખતે, તો પણ એ લોકો બહુ સરસ કામ કરે છે.
જી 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 જી
એટલે ફેલ થવામાં શરમ ને કાળી ટીલીની વાત છે ને એને ભૂલી જજો.
જી જી, આપણી મનોસ્થિતિ ઉપર ડિપેન્ડ કરે છે.
બિલકુલ, પણ મહેનતનો અહીંયા એવું નથી કે ફેલ થાવ તો ચાલે, મહેનત તો કરવી પડશે.
જી જી, કરવી જ પડે.
હા,
જી, ખૂબ સરસ વાત કરી સર. આપણે જો વાત કરીએ કોર્પોરેટ કલ્ચરની વાત કરીએ કે કોઈ પણ કંપની કે કોઈ પણ એક સંસ્થાની વાત કરીએ તો આજકાલ લોકોની મનોસ્થિતિ તેમાં કેવી રહે છે? લોકો કોઈ પણ કાર્યને કેવી રીતે લે છે? પોતાના પર હાવી થઈ જવા દે છે? શું કહેશો સર?
કંપનીમાં અને કોર્પોરેટમાં અત્યારે સ્પર્ધા વધી ગઈ છે. કર્મચારીઓ કર્મચારી વચ્ચે, એક ડિપાર્ટમેન્ટ બીજા ડિપાર્ટમેન્ટ જોડે, કંપનીનું ફાઇનાન્સ એચઆર જોડે, એચઆર માર્કેટિંગ જોડે, માર્કેટિંગ પ્રોડક્શન જોડે, એવા અલગ અલગ ડિપાર્ટમેન્ટની સ્પર્ધા અને અને એ સ્પર્ધા કર્મચારીના વ્યક્તિત્વ સુધી પહોંચી છે. આથી બીજા કરતાં હું કેટલો વધારે કામ કરું એવું નહીં, પરંતુ મારું કામ બીજાના કામ કરતાં કેટલું સારું દેખાય મેનેજમેન્ટની સામે, એના ઉપર સૌથી વધુ ધ્યાન દેવાય છે.
જી જી
અને તમે એને કોર્પોરેટ પોલિટિક્સ કહી શકો કે એક બેડ એન્વાયરમેન્ટ કહી શકો, પરંતુ આ અનફોર્ચ્યુનેટલી ભારતમાં અને ગુજરાતમાં સ્પેશિયલી ધીમે ધીમે વધતું થઈ વધી વધી જઈ રહ્યું મને લાગી રહ્યું છે.
જી
આનો એક જ ઉપાય છે કે માણસે અને એચઆર ડિપાર્ટમેન્ટે અને કંપનીના પ્રમોટરે પોતાના કર્મચારીઓ જોડે ઓપન હાઉસ કરવું જોઈએ, વાતચીત કરવી જોઈએ, પોતાના બેઝિક ઓબ્જેક્ટિવ્સ, ગોલ્સ અને વિઝનની વાત કરવી જોઈએ અને બધા ભેગા થઈને કંપનીની પ્રગતિ કરવાની છે.
જી.
કંપનીની પ્રગતિ થાય જોડે જોડે કર્મચારીની બી પણ પ્રગતિ થાય એવું આયોજન થવું જોઈએ અને સૌ સૌનો વિકાસ થાય એ જ કંપની અને કર્મચારીનું લક્ષ્ય હોવું જોઈએ.
જી. જી.
તો મારા ખ્યાલથી એક સરસ એન્વાયરમેન્ટ કંપનીમાં અને કંપનીમાં સારું કલ્ચર ઊભું થઈ શકશે એવું મને લાગે છે.
જી જી ખૂબ સરસ વાત કરી રહ્યા છો સર, પણ આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે. જિજ્ઞાબેન જોડાયા છે ગીર સોમનાથથી. જિજ્ઞાબેન, આપનો પ્રશ્ન જણાવો.
વાત વાત ઉપર મને ગુસ્સો આવી જાય છે ઓફિસમાં અને ઘરે પણ, અને ટેન્શન પણ એટલું જ હોય અને એ ઘરે પણ પછી ગુસ્સો આવેલા કરે.
જી જી, તો શું કરવું એના માટે? જી પ્રશાંત સર, શું કહેશો? મહિલાઓની પણ વાત આપણે કરવાની જ હતી કે મહિલાઓને છે ને બધી જ જગ્યાએ પહોંચવાનું હોય છે, એમને કુટુંબ પણ સંભાળવાનું હોય છે, એમને બાળકોની જવાબદારી પણ પૂર્ણ કરવાની હોય છે અને સાથે સાથે જોબ કરતા હોય તો એનું તો પ્રેશર હોય જ, તો ત્યારે મહિલાઓ શું કરે?
બિલકુલ. હમ હમ હોય છે.
જી
એટલે વર્કિંગ વિમેનના પ્રશ્નો છે એ જુદા છે. એ ડેફિનેટલી સમજી શકાયું છે કે બંને ઘર અને કામની જગ્યાએ બંનેમાં બેલેન્સ કરવું બહુ જરૂરી છે. આપણે અમને ગુસ્સાની જિજ્ઞાબેનની વાત કરીએ તો ગુસ્સો આવવાના ઘણા બધા કારણો હોઈ શકે. ડિપ્રેશનનું એક લક્ષણ પણ ગુસ્સો કે ચીડિયાપણું હોય છે. ઘણી બધી વખત કેટલીક મહિલાઓને જ્યારે માસિક ધર્મ આવવાનો હોય એના થોડા દિવસ પહેલાં ચીડિયાપણું ઓટોમેટિક વધી જાય છે, હોર્મોનલ રીતે વધતું હોય છે, જેને અમે પ્રી મેન્સ્ટ્રુઅલ સ્ટ્રેસ કહીએ છીએ.
જી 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 જી
એની સાથે સાથે કેટલાક રોગોના લક્ષણ તરીકે, બીજા બધા રોગોના લક્ષણ તરીકે પણ ગુસ્સો કે ચીડિયાપણું થતું હોય છે. ઘણી બધી વખત સમા આપણે જે ઘરમાં રહેતા હોઈએ છીએ એમાં આપણે આપણી સાથે જે વ્યક્તિ છે વ્યક્તિ આપણી વાત સમજી નથી શકતી એવું લાગે છે કે જ્યારે તમારા ઘરવાળા કે તમારી કોઈ નજીકની વ્યક્તિ તમારા તમારા મનને સમજી ન શકતી હોય ત્યારે પણ આવું લાગતું હોય છે.
જી
એના માટે ગુસ્સો કરવાની બદલે તમે મેડિટેશન કરશો અને તમારા ગુસ્સાને જે છે એ તમે એક્ટિવિટીમાં કન્વર્ટ કરશો તો ચોક્કસ તમને બહુ ફાયદો થશે.
જી જી
હું એવું માનું છું કે લોકોએ પ્રેક્ટિસ થોડી કરવી જોઈએ કે જે બાબત પર ગુસ્સો આવે છે એ બાબત પર એક સેકન્ડ માટે વિચાર કરવાનું શરૂ કરો કે આના પછી શું હું બોલીશ, પછી શું થશે, એના પછી એ એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાનો છે.
જી
થોડીક એવી ટેવ પાડો, નાની નાની વાતોમાં ટેવ પાડો, તમને ચોક્કસ ફાયદો થશે. આ ટ્રાઈડ એન્ડ ટેસ્ટેડ મનોવૈજ્ઞાનિક મેથડ છે, એનાથી તમને ફાયદો થશે. અને બીજું, શરીરને પૂરતી ઊંઘ મળે એ પણ જરૂરી છે. ઊંઘ ના મળી હોય તોય ચીડિયાપણું વધે છે.
જી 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 ખૂબ સરસ વાત કરી. તો જિજ્ઞાબેનને એમનો જવાબ મળી ગયો હશે. પ્રશાંત સર, હવે ટૂંકમાં જો અમારા દર્શક મિત્રોને આપ કંઈક સંદેશો આપવા માંગતા હોય તો શું કહેશો?
હમ હું તો એટલો જ સંદેશો આપવા માગીશ કે તમે તમારા તમારી પોતાની માનસિક અને શારીરિક હેલ્થ જે છે એનાથી વધારે કશું જ નથી.
એટલે તમે કામ ગમે તે કરતા હો, પણ એટલું યાદ રાખો કે તમારો અંતિમ ધ્યેય જીવનનો જે છે એ હેપીનેસ હોવો જોઈએ, અને એ હેપીનેસના લીધે તમારે તમારા શરીરને ફિટ રાખવું પડશે, મનને ફિટ રાખવું પડશે અને સંબંધો સારા રાખવા પડશે.
જી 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 ખૂબ સરસ. ભાવેશ સર, આપ શું કહેશો અમારા દર્શક મિત્રોને ટૂંકમાં?
મારે ખાલી એટલું જ કહેવું છે કે જીવન એક જ વારનું છે, એને ભરપૂર માણો, બધી જ ક્ષણ, બધી જ બધો જ સમય. અને તમે જેમ કીધું એ પ્રમાણે પ્રેઝન્ટમાં રહો, વર્તમાનમાં રહો, ભવિષ્યની ચિંતા છોડો અને આનંદથી રહો. આટલું જો અપનાવશો તો જિંદગી સફળ અને સુખદાયી રહેશે.
તો બા જી જી ખૂબ સરસ વાત કરી ભાવેશ સર. તમે સર તમે ભાવેશ સર અને પ્રશાંત સર અહીં ઉપસ્થિત રહ્યા અને અમારા દર્શક મિત્રો સાથે આવી ઉમદા ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર sir.
Thank you very much.
Thank you very much.
તો દર્શક મિત્રો, આજની આ ચર્ચા થકી આપને ઉપયોગી માહિતી સાંપડી હશે. તો કામના ભારણને હળવાશથી લઈ સ્વસ્થ ચિત્તે આપના કાર્યો સંપન્ન કરો, આનંદિત રહો. તો આજના આ મેસેજ સાથે આજની આ ચર્ચાને અહીં જ વિરામ આપીશું. આવતા સપ્તાહે ફરી મળીશું નવા વિષય અને વિષય નિષ્ણાત સાથે. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
ડીડી ગિરનાર પ્રસ્તુત આ નવરાત્રી પર નિહાળો મા તારો ગરબો જાકમ જોડ, રાસ ગરબાની રમઝટ.
તારો ગરબો જાકમ જોડ.
પ્રસારણ તારીખ ત્રણથી અગિયાર ઓક્ટોબર બપોરે બાર વાગે તથા સાંજે છ વાગે માત્ર ડીડી ગિરનાર પર તથા YouTube channel D D Girnar official પર. મા તારો ગરબો જાકમ જોડ.
નરસિંહે કહ્યું.